bhauch જિલ્લાના Ankleshwar પંથકમાં તસ્કરોને જાણે પોલીસનો કોઈ ડર ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાને અંજામ આપી રહ્યા છે. ત્યારે Ankleshwar શહેરના સુરતી ભાગોળ વિસ્તારમાંથી પણ ચોરી થવાની ઘટના પ્રકાશમાં આવી છે, જેમાં પરિવાર મકાનના ઉપરના રૂમમાં મીઠી નીંદર માણી રહ્યો હતો. તે દરમિયાન તસ્કરોએ મકાનના નીચેના રૂમમાં ચોરીને અંજામ આપ્યો હતો, જ્યાં દરવાજાનો નકુચો તોડી તસ્કરોએ મકાનમાં પ્રવેશ કર્યો હતો. જે બાદ તિજોરીમાં રહેલ સોના ચાંદીના દાગીના સહિત રોકડ રકમ હાથે લાગી જતા હાથફેરો કર્યો હતો. તસ્કરો દાગીના સહિતનો મુદ્દામાલ લઈને ફરાર થઈ ગયા હતા. જોકે સવારે પરિવાર ઊંઘમાંથી ઉઠતા જ મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓના હોશ ઉડી ગયા હતા. મકાનમાં રહેલી તિજોરી સહિતનો સામાન વેરવિખેર જણાતા ચોરી થઈ હોવા અંગે મકાન માલિકે Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકે જાણ કરી હતી. ત્યારે ચોરીના બનાવ અંગે પોલીસે તપાસનો દોર શરૂ કર્યો હોવાનું જાણવા મળ્યું છે.
હા, 2-2:30 વાગે આવું થઈ ગયું ઘરમાં. તો સવારે જોયું ને તો બધું નીચે પડેલું હતું.
તમે ક્યાં હતા?
અમે ઉપર હતા.
શું શું ચોરી થઈ છે?
સોનાનું મંગળસૂત્ર, બુટ્ટી ને કડીઓ ને 5,000. આ સવારમાં છોકરો કોલેજ જવા સારું નીચે ઉતાર્યા ને તો બહારથી બી આંકડો મારેલો હતો. પછી પાળી પર ચડાવ્યો ને આંકડો એવું ખોલાવ્યો.